Tapi જિલ્લાની એકમાત્ર વ્યારા જનરલ હોસ્પિટલના ખાનગીકરણનો મામલો ફરી ઉચકાતો જોવા મળી રહ્યો છે. ઉલ્લેખનીય છે કે ભૂતકાળમાં વ્યારા જનરલ હોસ્પિટલના ખાનગીકરણને લઈને તાપી જિલ્લાના સમસ્ત આદિવાસી સમાજ દ્વારા સખત વિરોધ નોંધાવવામાં આવ્યો હતો, તેમજ પદયાત્રા પણ કરવામાં આવી હતી. ત્યારે આજરોજ આદિવાસી સમાજના આગેવાનો દ્વારા વ્યારા જનરલ હોસ્પિટલનું ખાનગીકરણ અટકાવવા અને હોસ્પિટલમાં ખૂટતી સુવિધાઓ પૂરી પાડવા મામલે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. વ્યારા જનરલ હોસ્પિટલના ખાનગીકરણને લઈને ગત તારીખ તેર નવ બે હજાર ચોવીસના રોજ વિરોધ પ્રદર્શન કરી અધિકાર રેલી અને મહાસંમેલન કરી તાપી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું હતું. જે બાદ તાપી જિલ્લાના પ્રભારી મંત્રી મુકેશભાઈની મૌખિક સૂચનાથી નિઝરના ધારાસભ્ય ડોક્ટર જયરામ ગામિત તથા વ્યારાના ધારાસભ્ય મોહન કોકણી સાથે તાપીના સત્તર સભ્યોની ટીમે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ અને પ્રદેશ પ્રમુખ ગાંધીનગરને રૂબરૂ મુલાકાત લીધી હતી. ત્યારે આ બાબતે પાછળથી લેખિતમાં જાણ કરવામાં આવશે એવી બાંહેધરી આપવામાં આવી હતી. જો કે આજ દિન સુધી આ અંગે લેખિતમાં કોઈપણ પ્રકારનો જવાબ આપવામાં આવેલ નથી, જેને લઈને ફરી એક વખત આદિવાસી સમાજમાં રોષ ફાટી નીકળ્યો છે. ત્યારે આ સમગ્ર મામલાને લઈને આદિવાસી સમાજના આગેવાને શું કહ્યું તે જોઈએ.
તાપી જિલ્લા કલેક્ટર ખાતે ગુજરાત રાજ્યના રાજ્યપાલ, આરોગ્ય મંત્રી શ્રી, તાપી જિલ્લા પ્રભારી મંત્રી અને તાપી જિલ્લાના જે ધારાસભ્યો છે એ તમામને સંબોધીને એક આવેદનપત્ર આપ્યું છે. અને એ આવેદનપત્રમાં અમારી માંગણી એ જ છે કે આજે રેફરલ હોસ્પિટલ છે તાપી જિલ્લાની, તો એ ઘણા સમયથી એના સમાચાર મળી રહ્યા છે કે ખાનગી ખાનગીકરણ એનું થઈ રહ્યું છે અને હાલમાં પણ લોકચર્ચા એવી ચાલી રહી છે કે ત્યાંથી સ્ટાફને પણ છૂટો કરવામાં આવી રહ્યો છે અને ધીરે ધીરે સ્ટાફને જે હોસ્પિટલ છે એને ખાનગીકરણ તરફ આગળ વધી રહ્યા છે. તો આજે આવેદનપત્ર થકી અમે એ જ માંગણી કરી છે કે આજે ખાનગીકરણ કરણ થઈ થવા જઈ રહ્યું છે તે તાત્કાલિક અટકાવવામાં આવે અને જો અટકાવવામાં નહીં આવશે તો આવનારા સમયમાં ગામે ગામથી આ બાબતે આંદોલનો થશે અને આના વિરુદ્ધમાં ગામે ગામ પણ આવેદનપત્ર આપવામાં આવશે.
અગાઉના દિવસોમાં રજૂઆત કરી એ બાબતે અધિકારીઓ દ્વારા શું જણાવવામાં આવ્યું છે?
અગાઉના દિવસોમાં પણ એક વર્ષ પહેલાં એક આંદોલન કરવામાં આવ્યું હોસ્પિટલ બાબતે અને ત્યારબાદ જે હોસ્પિટલ ખાનગીકરણની જે કામગીરી હતી તે દેખીતી રીતે બંધ થઈ ગઈ હતી, પણ અંદરખાને એ બધું ચાલુ જ હતું અને જ્યારે જે અધિકારીઓ છે એમને વાત કરીએ છીએ તો એમના દ્વારા પણ પોઝિટિવ જવાબ નથી આપવામાં આવી રહ્યો. એટલે સમગ્ર સમાજને એવું લાગી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક સમાજના લોકો સાથે અધિકારીઓ દ્વારા, સરકાર દ્વારા છેતરપિંડી કરવામાં આવી રહી છે અને એમને અંધારામાં રાખીને આ જે હોસ્પિટલ છે ખાનગીકરણ તરફ આગળ લઈ જઈ રહ્યું એવું લાગી રહ્યું છે.
ચૂંટાયેલ પ્રતિનિધિ દ્વારા શું જણાવવામાં આવે તમને?
ચૂંટાયેલા પ્રતિનિધિઓને પણ આના પહેલાં જાણ કરવામાં આવી હતી, પરંતુ એમના દ્વારા પણ આ બાબતે કોઈ જવાબ નથી આપવામાં આવી રહ્યો અને તે તો એક રીતે જોવા જઈએ તો પાર્ટીના ગુલામ જ છે, એટલે સરકાર જે ભાષા બોલાવે તે જ બોલવાના છે.
એ લોકો અમારે એ લોકો પ્રત્યે એટલી આશા છે કે એ લોકોને ચૂંટનારા સમાજના લોકો છે, તો એ લોકો સમાજ સાથે આવીને ઊભા રહે, કારણ કે આ હોસ્પિટલ જો ખાનગી થઈ ગઈ તો આજે આપણે તાપી જિલ્લાની પરિસ્થિતિ જાણીએ છીએ. તાપી જિલ્લા એ આદિવાસી બહુલ વિસ્તાર છે અને અહીં લોકોની પરિસ્થિતિ એ છે કે આજે જો મજૂરીએ ન જાય તો સાંજે ખાવાનું પણ ન મળે, અને એવા સમયે જો ખાનગી થઈ જાય તો આપણે જાણીએ કે ખાનગી હોસ્પિટલોમાં કેટલી મોંઘવારી આજે છે. આજે ખાલી ફાઇલ કઢાવવાના તમને પાંચસો રૂપિયા ચાર્જ લેવામાં આવે છે. તો આપણો જે આદિવાસી મજૂર વર્ગ છે, આદિવાસી ગરીબ છે, એની પાસે પૈસા ક્યાંથી આવશે? એટલા મારી માંગણી એ જ છે કે આજે હોસ્પિટલ હાલમાં આ હોસ્પિટલ ફક્ત તાપી જિલ્લા પૂરતી નથી, પરંતુ તમે બોર્ડર વિલેજના લોકો નર્મદા હોય કે પછી મહારાષ્ટ્ર રાજ્યના હોય કે પછી ડાંગ જિલ્લાના લોકો હોય તો તે લોકો પણ અહીં સારવાર લેવા માટે આવે છે. તો તાપી જિલ્લાના આસપાસના જે લોકો છે એમના માટે આ જે હોસ્પિટલ છે તે આશીર્વાદરૂપ છે. તો અમારી માંગણી એ છે કે તમે આ બજેટ અમારું છે તો એ બજેટ દ્વારા આ હોસ્પિટલમાં સુવિધાઓ વધારો, જે સ્ટાફ નથી સ્ટાફની ભરતી કરો, જે સાધનોની અછત છે તે સાધન લાવો, પરંતુ ખાનગીકરણ કરીને સીધું સીધા આદિવાસીઓ સાથે આ અત્યાચાર થઈ રહ્યો એવું સ્પષ્ટપણે આપણે કહી શકીએ છીએ.
Bureau report, Tapi Swaraj news, Tapi.